હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય રામાપીર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. ભાઈ આજે છે ને થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે સવારમાં છે ને ઉઠા મોડા આ બધાય. ને જો અહીં અમારે છે ને ટિફિન તૈયાર થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે 8 ઉપર થઈ ગયું છે અત્યારે. અને ભાઈ પલ્લો બહુ લાંબો છે, 35 કિલોમીટર જવાનું છે. હવે થોડીક બાઇક આજે ખેંચવી પડશે મારે, કારણ કે આટલું બધું મોડું ના ચાલે. આજે આ બધા છે ને જા આ હુઈ રહ્યા હતા મોડા લગી. તો કંઈ નહીં મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ. અને આજનું કામકાજ કેવું છે હું તમને વિડીયોમાં જણાવીશ, કારણ કે આજે છે ને થોડુંક અઘરું કામ છે. તમને વિડીયો જોવા મળી જશે આપણો, કન્ટિન્યુ બન્યા રહેજો. ઉઠા? નાસ્તા કિયા? ये सब બાકી है અભી. નાસ્તા કિયા? કિયા? ખુશીબેન બાકી છે નાસ્તામાં. ખુશીબેન, કુછ બોલના હે અભી? નહીં બોલના હે? ક્યું? તારે કાંઈ બોલવાનું છે ગાંડા?
જય હિન્દ, જય ભારત.
ઓહો, ભારત માતા કી જય. તમારે કાંઈ બોલવાનું છે? જય રામાપીર. તારે કાંઈ બોલવાનું છે?
મારે કઈ નહીં બોલવું.
બોલ બોલ.
આગળ જાઓ, નહીં બોલું.
બોલ તો ખરી.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? હાલો, બોલ લીધું આપણે બસ.
બોલ લીધું. રોટલી થાય છે ગરમા ગરમ ચૂલા ઉપર.
ગરમા ગરમ રોટલી નાસ્તો કરવાનો.
અને આ બેન અમારા મોજાની ને રૂમાલની તૈયારી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજનું લોકેશન સરસ મજાનું આવી રહ્યું છે, વાતાવરણ બહુ સારું છે, ઠંડો પવન આવી રહ્યો છે સવાર સવારમાં. અને ભાઈ આજે છે ને કામ કરવાની મજા આવશે, પણ થોડું કામકાજ અઘરું છે.
આપણે.
બતાવું તમને વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ સાઈડ ઉપર. અને ભાઈ જો અહીંયા છે ને એક પ્રોબ્લેમ છે, કેટલા દિવસથી મધ બેઠું છે ને આ લોકો ઉડાડતા નથી અહીં. જો હવે અમારે છે ને આ બેલા અત્યારે લેવાના છે, અને આમાં જો મધ બેઠું છે, અને આ ભાઈ જો મધ ઉડાડી રહ્યા છે અત્યારે જો. અને ભાઈ જો આપણું ચણતર કાલના દિવસનું આટલું કર્યું છે. અને આ ભાઈ જો હવે કઈ કાંડ કરવાનું થયા છે. ભાગો ભાઈ ભાગો, એ મધ ઉડાડ્યું, મધ ઉડાડ્યું, ભાગો. નથી પડ્યું એલા હજી. જો આ ભાઈ છે ને ભાઈ મધ ઉડાડે છે. અને આમાં ભાઈ રાવણા પાઈકાઈ જાવ તમે આમ જાઓ. આ મધ ચોટી ગયું હોય તો મારી નાખે.
હાટ ગયું હો, મધ ગયું હો, જોઈ લ્યો, ઉડ્યું હો ભાઈ. હવે આ કેમનું જાહે? મધ ઉડી રહ્યું છે ભાઈ. ઓલા ભાઈએ છે ને બેલાને લાત મારીને ઉડાડી નાખ્યું. જો કેટલી માખી ઉડે જોઈ લ્યો. 4 દિવસથી કહેતા હતા ને આજ ઉડાડ્યું એ ભાઈએ, પાટું મારીને લાત મારીને ઉડાડ્યું. જા ભાઈએ એને ઓમ કીધું તું કોથરો હરગાવીને મૂકવાનો, પણ એ ભાઈ એવું કર્યું નહીં અને બેલાનો થપ્પો જ પાડી દીધો નીચે. હવે ઉડે જો, હવે કામ કરવા દેશે નહીં કઈ. ભાઈ ચણતર તો કરવાનું હતું, પણ અહીંયા મધ ઉડ્યું ને એટલે હવે અહીંયા માખીયું બહુ ઉડે છે. અહીંયા એની હળી કરાય નહીં ભાઈ, ગઈડી જાય. એટલે અમારા ભાઈ છે ને અહીં ટાઈલ્સ લગાવે છે અત્યારે. જો દરવાજામાં કટિંગ બાકી હતું ને. મિત્રો અત્યારે ભાઈ આપણું કામ બંધ રહ્યું છે. હટ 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 હટ. ભાઈ પકડી લે ને. ઓય બસ, કેમ બિસાકડીને હેરાન કરેલા? મિત્રો જો આપણું કામ બંધ રહ્યું છે એનું કારણ એ છે કે જો હજી મધ ઉડે છે અહીંયા. એટલે ભાઈ આજનો દિવસ ખરાબ ગયો અમારો, કાંઈ વાંધો નહીં, હવે કાલે મળીએ પાછા. અત્યારે જવું પડશે ઘરે આપણે, કારણ કે કામ નથી થાય એવું. જો હજી મધ ઉડી રહ્યું છે, અડધું લીમડામાં બેસી ગયું છે અને અડધું હજી ઉડે છે. અને ભાઈ થોડાક બેલાય ખૂટે છે, આમથી હારવાના છે આપણે, કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. ચલો ભાઈ ઘરે, જય શ્રી કૃષ્ણ. મિત્રો આજે છે ને ભાઈ બહુ હેરાન થયા અમે. ગોંડલ ટેક 35 કિલોમીટર ગયા અને હું
મારા હામો કેમેરો છે.
એટલે હા.
તો મિત્રો, મારી યાર અત્યારે ભાઈ એક પ્રેન્ક થઈ ગયો, પોપટ થઈ ગયું મારું. કેમ ખબર છે? મેં મારી સામો કેમેરો નહોતો રાખ્યો, કેમેરો પાછળની સાઈડ હતો, એટલે ભૂલાઈ ગયું ભાઈ, ખબર નહોતી મને કેમેરો ઓલી સાઈડ છે. ક્યારેક થઈ જાય ભાઈ. હવે છે ને 40 વર્ષની ઉંમર થઈ ગઈ છે આપણી. અને ભાઈ જો તમને હમણાં આગળ જણાવ્યું ત્યારે મારું બાઇક દેખાતું હતું તમને. ભાઈ મધે અમને આજ બહુ હેરાન કર્યા. એમાં શું થયું, સવારમાં ભાગવાનું થયું અમારે, બધાય ભાગ્યા. મધ એને ઉડાડ્યું ને માખ્યું વાયા તોડી અમારી. મધ ખતરનાક હોય, તમે ઉડાડો ને એકવાર તમારી પાછળ દોડે ઈ. તો ભાઈ આજ બહુ હેરાન થયા ભાઈ, કામ થયું નહીં આપણું. અને 35 કિલોમીટરનો ધક્કો, 35 જવાનું 35 આવવાનું, 70 કિલોમીટર બગડ્યા અમારા, પ્લસ ઘરનું પેટ્રોલ. અને આ ઘરવાળા બધા હેરાન થયા, સવારમાં વહેલા ઉઠીને બિચારા ટિફિન કરી દેતા હોય. કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો દિવસ આવો હતો આપણો. મિત્રો અત્યારે આપણે છે ને ભાઈ જો મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, વ્યૂ જોવો તમે ખાલી અમારા ધારનો. અમારી ધાર છે બેસરપરાની ધાર. અત્યારે ભાઈ હાંજ પડે ને 5 વાગ્યા પછી એટલી મજા આવે અહીંયા. જોવો તમે વાતાવરણ તમે જોવો, અને પવન એવો સરસ મજાનો આવે અત્યારે ઠંડો.
ઠંડો ઠંડો પવન આવે.
જો અમારા દાદા જોઈ લ્યો ભાઈ, અને ઓલો જો એ ગારા વાળો ખાટલા ઉપર હુઈ ગયો. જો આજ છે ને ભાઈ રાવણા બહુ ઉતાર્યા, રજા હતી ને વિપુલભાઈની ટાઈસ લગાવતા હતા લાદી, અને આપણે બપોર લગી શું કામ કર્યું ખબર છે? જાંબુડા જ તોડ્યા ઝાડવામાં, મજા આવી ગઈ. થેલી ભરી એવો ઘરે છોકરાઓ માટે. અને ભાઈ આમાં છે ને આપણે ઓલું ફાયરિંગ વાળું સાયલેન્સર નાખ્યું હતું, પણ નો મજા આવી, કારણ કે છે ને ભાઈ આરટીઓના વિરુદ્ધ નહીં ચાલવાનું આપણે. આરટીઓનો નિયમ છે કે ફાયરિંગ વાળું સાયલેન્સર ફટાકડો ન ફોડવો જોઈએ સિટીની અંદર. એટલે આપણે ભાઈ કાલ સાંજે નાખ્યું હતું ને અત્યારમાં કાઢીએ નાખ્યું છે પાછું, હતું એ સડાઈ દીધું. જો આ ઓરિજિનલ છે આનું, કારણ કે ઓમાં છે ને ભાઈ અવાજ બહુ ખતરનાક આવતો હતો અને આપણે એની ગમે નહીં. અને આ ભાઈને છે ને એ ગમતું હતું ફાયરિંગ વાળું.
ફાયરિંગ વાળું.
પપ્પા રહેવા દો, ન રખાય એને, કારણ કે ભાઈ છે ને આરટીઓના વિરુદ્ધ કહેવાય છે, એટલે ન ચલાવાય. આપણે ગામડામાં ને ગામડામાં ચાલે, સિટીમાં ના ચાલે. આવો કંઈક દિવસ છે ભાઈ આજનો, અને મસ્ત મજાનો પવન આવી રહ્યો છે ને ગપ્પા મારી છે બેઠા બેઠા. અને અમારા દાદાએ જો સૂંઘી ભરી જો હવે જુનાગઢથી બજાર આવી છે એની આજ ચલમમાં પીવાની. જગાવો જગાવો, ઓ લગાવો મારો પેક. શું માંગે છે? લેતો આ, લેતો આય, લેતો આય. ચલમ નો લઈ જાય, ઓમાં લેતો આય, સીપીએમ સીપીએમ લેતો આય. પેલા હે ને ગઈઢિયા હોકા પીતા, હોકા પાણી ભરીને. હા, એમાં ધુવાડો ગળાઈને આવે અંદર, અને આ ડાયરેક્ટ જાય અંદર.
તો મિત્રો, અત્યારે જો આપણે આવ્યા છીએ ભાઈ સુલતાનપુર ગામમાં અને ભાઈ થોડી ખરીદી ઘરની કરવાની હતી, કરી લીધી છે આપણે. પછી અહીંયા જો આપણે છે ને ભાજી લેવા આવ્યા છીએ, ભાજી. જો આ ભાઈ છે ને સરસ મજાની પાઉંભાજી બનાવે છે અહીંયા, એક નંબર હો. અને આ ભાઈ છે ને મળવા આવ્યા જો, જયેશભાઈ બગડા. એ બગડા,
પછી તમે વિડીયો તો મૂકતા નથી.
વિડીયો કાયમ આવતો હોય મોટા. અને આ ભાઈ જો અત્યારમાં છે ને જો અહીંયા સુમસાન થઈ ગયું છે, હમણાં 9 વાગે છે ને એટલે હાવ પૂરું. હા ભાઈ, તમારા ગામમાં સાંજે અંધારું થઈ જાય ને હાવ? તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. અને આ ભાઈને છે ને હમણાં લઈ જવાના છે આમ ડેમના કાંઠે. બોલ કઈ બોલું. મિત્રો, અત્યારે જો ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે અને ભાઈ મોડું થઈ ગયું છે, કારણ કે સુલતાનપુર ગયા હતા ને બધું જો આપણે ખરીદી કરીએ એવા ભાજી ખાવાનું મન થયું હતું, આજ ભાજી લઈ લીધી છે આપણે. હવે છે ને ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે, વાળું કરવાનો, તો ખાઈ લઈશું આપણે. અને જો આ બધા છે ને જો રાહ જોઈને બેઠા હતા અત્યારે. તું કોનો છોકરો એલા?
વિજાભાઈ રાઠોડ.
ઓહો, કોનો?
વિજાભાઈ રાઠોડ.
તાર મમ્મીનું નામ તો બોલ.
કિરણબેન.
પણ વાં કોઈ નથી?
અર્પિતા.
એમ નથી કેતો હું.
કિરણભાઈ.
તાર મમ્મીની પાસે નામ કોનું આવે? કિરણબેન વિજયભાઈ રાઠોડ એમ બોલાય. શું બોલાય? બોલ તો, બોલ દે.
કિરણબેન વિજયભાઈ રાઠોડ.
બરાબર. તું અહીં હું આવ્યો?
લેવા.
વિડીયોમાં આવવું છે એટલે.
હા.
આ છોકરો વ્લોગ બનાવે છે ભાઈ, સપોર્ટ કરજો. એની ચેનલનું નામ મને નથી ખબર.
બોલો, ચેનલ નામ બોલ.
ચેનલનું નામ બોલ તો.
હજી બનાવો.
આ વ્લોગિંગ ચાલુ કર્યું છે આ બાબલાએ હો.
હજી બનાવવાની ચેનલ.
કાંઈ નહીં મિત્રો, હવે છે ને આપણે ભાઈ જમી લઈશું, અત્યારે વાળું કરી લઈએ અને ભાઈ હવે વિડીયોને અહીંયા એન્ડ કરશું. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.